અડાજણ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલી ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં મેન્ટેનન્સનું કામ કરવા દરમિયાન કર્મચારીને ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હતો, જેના કારણે તે ત્યાં કેબલ ઉપર જ લટકી ગયો હતો. ઇલેક્ટ્રિક શોર્ટ લાગવાને કારણે બેભાન અવસ્થામાં હોવાથી ત્યાંથી પસાર થતા પોલીસ કર્મચારીની નજર ધુમાડા નીકળતા ટ્રાન્સફોર્મર પર પડી હતી. અડાજણ પોસ્ટે વિસ્તારમાં ઇલેક્ટ્રિક ડીપી સ્ટેશનમાં પાવર સર્કિટ રિપેર કરતી વખતે જીબીના ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ ભાવિન પ્રજાપતિને અચાનક ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા બેભાન થઈ ગયેલ અને પોલ પર જ લટકી પડ્યો હતો. તે દરમિયાન ત્યાંથી અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એચસી અરવિંદ પસાર થઈ રહ્યા હતા, જેણે તાત્કાલિક ઇલેક્ટ્રિક પોલ પર ચડીને પાવરની લાઇન ઓફ કરી જીબીના ઈજા પામનાર કર્મચારીને નીચે ઉતારી બચાવી લીધા હતા, તેમજ તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે પહોંચાડ્યા હતા અને બચાવની પ્રશંસનીય કામગીરી કરી હતી. કોન્સ્ટેબલ અરવિંદે જણાવ્યું કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ થવા પહેલાં આઈટીમાં શિક્ષણ મેળવ્યું છે. ત્યારબાદ જીબીમાં 2007થી 9 સુધી એપ્રેન્ટિસ કર્યું હતું. ત્યાં લાઇનમેન તરીકે પણ કામ કર્યું હતું. આજે જ્યારે અમારી ગાડીમાં પેટ્રોલ ભરાવા જતા હતા ત્યારે પોલીસ સ્ટેશનની બરોબર બાજુમાં આવેલા ટ્રાન્સફોર્મર ઉપર ધડાકાનો અવાજ આવ્યો હતો અને ધુમાડો નીકળવાનો શરૂ થયો હતો. અમારી ગાડી અમે ઊભી રાખી અને ત્યારબાદ નીચે ઉતરીને જોયું તો વ્યક્તિ ત્યાં લટકતો હતો. હું તાત્કાલિક ટ્રાન્સફોર્મર ઉપર ચડી ગયો અને ત્યારે અન્ય એક વ્યક્તિ પણ ત્યાં હાજર હતો, જેઓ તેમને ઉતારવાનો પ્રયાસ કરતા હતા. અમે એમને તાત્કાલિક ત્યાંથી નીચે ઉતારી દીધા હતા અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ઇલેક્ટ્રિક કરંટ લાગવાને કારણે તેમના હાથના ભાગે ઈજા થઈ છે, જોકે તેમની સ્થિતિ સ્થિર જાણવા મળી છે.